અન ઓલા પવન વિગે ધીરા બના દે, પણ આવી આવીનો પેલો પ્રવેશ કરજે મનોહરી નારને. ઓલો દૂજો પરવર જે સારે સંસાર. માતાનું તોરી અગર નાગણી નાગણી નાગણી, એ પછી ઓલા પિતા તારા શંકર જેવા દે જેવા દે. પણ ધનાર એ મારા વીરા ધનાર લીવતી નાગણીએ જન્મો. અરે રે મારા નો કુળ નાગણા ભણજા, મારી આયુનો આગેવાન, ધરતીનો ભાર જેવો મેવાડનો રાજા, મેવાડનો રાજા, મેવાડનો રાજા. ભલે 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 ભલે. હા,
એક સાધુની કાયકાનો આગેવાન છે. હાય કડું કરે પાદરનો ફેંકલો છો બાપ. દાદી મારા ભેખને દાદી ખમા બાપ.
ભલે બા ભલે. ભલો ભલો મારા પાવાના, એ ઓ મારા પાવાના સંજન શોકની દેવી કારોડી, મારી એક દી વાલા લાગ્યા મારા પાવાના, એક દી તન બેહણા મારી દેવી વાલા લાગ્યા. હા, એ એક દી વાલા લાગ્યા મારા પાવાના, યુગ જાળવા મારી પાવાની દેવી તન વાલા લાગ્યા લાગ્યા. મારી તન કોણ બનાવે?
તને કોણ સમજાવે? એ મારા શાયરના એ હિલોળાની દેવી, તને કોણ મનાવે, તને કોણ સમજાવે મારી કારુણી. એક દી હરખનો હિલોળો આવે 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 મન પાવાની દેવીને આવે આવે. મારી જોજે, એ મારી જોજે, તને માનવા વાળાને ક્યાંય હોશિયારા યા હુડા પડાવતી નહીં, મારી પાવાની દેવી પડાવતી નહીં. કારણ કે ધર્મ છે. અને હરેક પ્રોગ્રામની માલિપા ભલામણા કહું છું, દુનિયાની માલિપા બધાયથી મોટું થવું પણ આપણી માતાથી મોટું નહીં થવાનું. હા, દુનિયામાં બધાયથી મોટું થવું પણ આપણી માતાથી મોટું નહીં થવાનું. હા, કદાચ પાંચ દી ધંધામાં મોરા હોય પછી કઈ માતાજી તમે બિહારી દીધી હોય તમને દીધા જ ન રાખે. હા, અને માણાને ટેવ પડી ગઈ, પાંચ દી ધંધો મોરો હાલે એટલે માતાના મઢ સામે બેસીને મંડે રાયડું પાડવાનું. ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ? હા, મંડે રાયડું નાખવા ક્યાં ગઈ? એલા ક્યાંય નથી ગઈ. દુનિયાની માલિપા હું તારું ધર્મ, તારા વડવાની દેવી તારા મઢમાં બેઠા પછી ક્યાંય જાતી હશો? પાંચ દી સુખ ના આવે તો કદાચ પાંચ દી દુઃખ ના હોય ને તો માતાને ટકોરા નો મંડાય મારવા, એ તમને દુખી થવા દે હે. કદાચ પાંચ દી, પંદર દી, વીસ દી, મહિનો દી દુખી થવા દે હે, પણ દુનિયાની માલિપા જો તમને હારવા દે ને તેથી તમારા મઢની દેવી ન હોય બાપા. એ મારી મને હારવા દે નહીં, મારા બાપ દાદાનું ગાંડું ધર્મ, મારી દેવી મને હારવા નો દે મારી દેવી. આ મારી મેલડી, આ મારી મેલડી, આ મારી મેલડી, આ મારી જોઈએ, એ મારી જોઈએ માણા દેવી એ થાતી નહીં, મારી કારુડી માણા દેવી થાતી નહીં, દેવી થાતી નહીં. કારણ લખેલું તો બધાય વાંચી દે ભલા માણા. મારી લખેલું તો જગત વાસી દે, મારી પાવાની દેવી વાસી દે. ભલે મારી ભલે.
હા હા, એક રઘુવીર દાસની કાળકા છો. હા હા, એક ફાંસીનું ધરમ છો. મારા ભેખડે દાદી ખમા બાપ.
વાહ વાહ મારી વાહ, મારું ખાખીનો ધર્મ ભાઈ. આ જગતનો ચારો કરાય, મારા ખાખીના ડેરાનો ચારો કોઈ દી કરાય નહીં. ખાખીના ડેરાનો ચારો કરાય નહીં અને કરતાય નહીં ભલા માણા, કારણ કે જગત છોડશે પણ આ જગદંબા નહીં છોડે ભાઈ. મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, મારું ઝૂંપડું ગરીબ, પણ મારા ઝૂંપડા મારે નારી આ મારી માતા ગરીબ નથી, ગરીબ નથી. માતાજી અમે તારા નાના નાના એ બાળા કેવાય, મારી મેલડી નાના નાના. મારી જોઈએ, એ મારી જોઈએ, મારી મેલડી મન પારકા ગામના હિમાલય લઈ જઈ મન શેતરતી નહીં મેલડી. મારી મન શેતરીશ તો તન માનશે નહીં આ જગ્યાની એ માલિપા મારી મેલડી કોઈ માનશે નહીં. અને માણા એમનેમ નો માને ભલા માણા. અત્યારનો માણા તો એમનેમ ધર્મને માનતો જ નથી. કે છે ને, ચમત્કાર વિના ક્યાંય નમસ્કાર નથી ભલા માણા. પણ મારી મેલડી, મારી કડાયેલ કારી નાગણી, જેના કર ભાગલાની માલિપા પૂજાતી હોય, હે, એક આંખમાં શ્રાવણ, બીજી આંખમાં ભાદરવો, અને મારી મેલડી એટલું કહી દે, જાજા દીકરા, અધરી રાતના ગદરે મને મેલડીને યાદ કર, અને બે ઘડી જો થઈ થવાની વાતું માંડું નહીં તેથી મને મેલડીને ખોટ લાગે ઓ, ખોટ લાગે ઓ. એ ધબકારો છે રે મારા દિલનો રે ધબકારો, એ ધબકારો છે રે મારા દિલનો રે ધબકારો, એ મારી તને રે જોઈને મારો રુદિયો રે હરખાણો. આ મેલડી આ, આ મેલડી આ. ધબકારો છે રે મારા દિલનો રે ધબકારો, મારી તને રે જોઈને મારો રુદિયો રે હરખાણો.
હાય દેવ ખમા ખમા કરતી આવું. હાય એક મહાણી જેવું ધરમ છે. હાય એક સાધુના કાળમાં પૂજાવ છું. અમારા ભેખ બે સાધી ખમા.
જાઓ
દેવ જીવતા તો હોવ લેણું લે, જીવતા હોવ લેણું લે, અને મરી ગયા પેલા જો નાના બીના સા ના લે લવડે ઈ મહાણી ખમા.
ભલે મારી ભલે. આ રૂપિયા જોતા નથી, માયા જોતી નથી, આ રૂપિયા જોતા નથી, માયા જોતી નથી, મારી મેલડી મેલડી મેલડી. આ ધર્મ કોઈને એમ નમ મળે નહીં, ધર્મ વાહે આયખું હોમવું પડે પડે પડે.
પણ મિત્રો, આ કળિયુગના ડેરા, આ જેના સાનિધ્યમાં બેઠા છે ને, જમખંડ જાંબુવાન લાલ હંગત સુગ્રીવ નોરિયા હગી લગી આ ધરતીમાં હનુમાન તો કાયમ બેઠો કાગરા. આ ઈ ડેરા છે, કળિયુગના ડેરા છે. એમ જ મારી મેલડી સાહેબ, આટલી ઉંમર થઈ ગઈ, હજી હાથમાં ગંજી પત્તો નથી લીધો, પણ બધા એમ કે છે એમાં બાવન પત્તા આવે, પણ એ બાવન પત્તામાંથી હુકમનો એકો નીકળી જાય ને એટલે એ પછી એકાવન પત્તા નકામા થઈ જાય. એમ ચોહાડ જોગણીમાં મારો મારો બાપલો મેલડી છે ને હુકમનો એકો છે, એક નીકળી જાય ને એટલે વાર્તા પૂરી થઈ જાય. બાપ દાદા, દુનિયાની માલિકમાં મારા દીકરા કોઈ લાગ્યો લાગ માટે, કોઈ ભાગ્યો ભાગ માટે, અને ધરતીના જળાશા માથે જો લાગ્યાના લાગ પૂરા થવા દઉં તેથી મને મેલડીને ખોટ લાગે હો, મેલડીને ખોટ લાગે હો. ભગલાની દેવી, એ યારદાની દેવી, એ દૂધ પીવે ભગા, એ મારા બધા રાજા. ને તારી દેવી બોલું મારા વીરા, એ તારી દેવી બોલું રે, એ ભગલાની દેવી, આવી આનંદની દેવી. અને જોકે આ જગ્યાની માલિકા મેં કીધું ને થોડુંક સાંભળવા જેવા શબ્દ આવે, સાંભળજો. ભગલા અણદા પા હંધણ નામની એક ભેંસ હતી. જોકે સમજવા વાળો ડાયરો છે, ધન દોલત રૂપિયા ખજાનો આ કાંઈ ભગલા આગળ હતું નહીં. દેવી પૂજક નો દીકરો, દેવી પૂજક નો દીકરો ભગલો ને એની પાસે એક મનગમતી એની ભેંસ, એટલે એનું નામ હંધણ. આ સાંભળવા જેવો પ્રસંગ છે હો ભલા માણસ. અને ભગલા આણતા, ઓહો આવો ભુવા આવો ભાઈ, ભુવાને બેહવાનો થોડોક મારો બાપલો મારા કરી દેજો. અધરી.